હેલો દોસ્તો, નવા વ્લોગમાં તમારું સ્વાગત હે. તમે બધા ખુશ રહેજો, હું એ ખુશ છું. ને આ બે દિવસથી વહરાતથી આવતો, ચમ કે બે દિવસ વહરાત નતો પર જોઈતો આપણે આ ખાતર આલવાનું, ઓળો કાઢવાનું, આ બધું કામ ચાલુ થઈ જાય એટલે મકાઈ કમ્પ્લીટ અવેરાઈ જાય. એના કારણ થકી હજી બે દાડા વહરાત લેટ આવે તો એ આપણને દિક્કત થઈ. મુજુ હું અમે અમારે હળદર રોપી હે તે વાડીમાં, તે તમને બતાવું કે હળદર ચેવી શી હે, અમે ચેવી રીતે રોપી હતી, હું કરીએ એ બધું બતાવું. આ રોપી હળદર, એમાં પૂરો ખાખરાનો પોનો અમે વગડામાં હલાયો હતો, લાઈની કમ્પ્લીટ ડાબી દીધી તો અમે કમ્પ્લીટ ઉગી જી હે. આજે વીસ પચીસ દનશા એટલામાં કમ્પ્લીટ ઉગી જી હે. જુઓ, આ જયપાલના પપ્પા પોનો લી હી ને હું એ લેવા લાગુ હું. પર આ જુઓ, તમને બતાવું કેમેરામાં કે આ હળદર કેવી સી હે એમ. આપણે કહીએ હળદર વગર તો શાક સારું થી આવતું એમ, પર આ હળદર આ જુઓ. અમે હું જો હું ધરુમાં ખેલું શું હે તે ઉપાડવા, જેમ કે અમારે મકાઈનું કામ તો પૂરું થઈ ગયું, ખાતર લાઈ ગયું ને દાઈજી બધી કમ્પ્લીટ થઈ ગઈ હે. આ જુઓ, મકાઈ પૂરી દેખાય, કમ્પ્લીટ સાફ થઈ ગઈ હે. અમે મકાઈમાં બીજું કોઈ કોમથી અમે જાણી વધારે સારું થઈ તાણી આ વાડી વાડીને બેહું ને હાલવાનું ને એવું કોમ હે. પર જયપાલના પપ્પા આજે ધરુમાં ખેલું થઈ ગયું તે આપણે સાફ કરી દઈએ. તમે ધરુમાં એકલા બેઠા બેઠા કોમ કરી, જેમ કે લડી તો ખરા, પર અમે ઘરનું કોમ હોય એટલે મારે કરવું પડે, એટલે હું થોડીક લેટ આવી હું ને એ મારા પહેલાં આવી જાય. જેમ કે આજે હે ને મારે આવું માહીને એ ઘેરથી બે દિવસથી મારે નડદ હે ને એણને ઘેર જોહી, એણને હું કોમ હતું તે તમે બે દન કાઢો એમ કરીને, તે મેં કીધું સારું કાઢું એમ કરીને કાઢ્યો હી. તે બે દિવસ બાદ ઘેર આવી હી. ઘેર હોય તો એમની કોમની હમ કરવા લાગીને બધું, એટલે હું નથી તો તમે શું કર્યું એમ કહીને ફેર પાછો લડી અમને. એટલે અમે ધરુમાં ખેલું ઉપાડીને કમ્પ્લીટ સાફ કરી દઈએ. જુઓ, મારે ઘેર હે નહીં, જયપાલ ને મહીપાલ બે સ્કૂલમાં જઈ. અમે કેટલો જણા અહીંયા ઘરમાં, મારે હાહુમાં, જયપાલના પપ્પો, એને કાકો ને કાચી બે તો ઘેરથી રહેતો હોય તો કોમી ને અમે જયપાલનો પપ્પો ને હું ને મારે હાહુમાં અમે તેન ઘેર રહીએ.
થી સ્કૂલમાં જવાનું હતું, ટિફિનની ઘરનું કોમની બધું મારે કરવું પડે. જેમ કે મારા હાહુમાં હોય ને તો એ કતક બહારનું કામ કરી દી તો હું ટિફિન બનાવી દઉં અને સ્કૂલમાં કાઢી દઉં એણોની એજું કામ કરું. પર એટલા દન તો મન નહોતો ગમ પડતો કે આપણે ઘરનું કામ ચીચમ થઈ જાય, ટિફિન ચીચમ બની જાય, જેટલી વાર થાય એમ. પર એની આ બે દિવસથી ઘરમાં ઈજોથી ને મારા હાહુમાં એટલી ટિફિન મારે વહેલું બનાવવું પડે. ટિફિન બનાવીને પાછું ઘરનું કામ પૂરું કરવું પડે, દૂધ કાઢવું પડે, ચા બનાવવી પડે, બધું ખુદ બે દનથી મારા પર કોમ માથે પડ્યું હોય ને તારી મને ખબર હે કે આપણે ઘણો એ કોને હાહુ નહીં કરવા લાગે ને કોકને કરવા લાગે. કોક ગણતરીવાળી આપણે હાહુ હોય ને તો દયા કરે. એટલે મારા હાહુ હોય ને એ બધું કામ કરવા લાગે મને, જેમ કે મને ઘરના અંદર પૂરું માના એટલું સપોર્ટ કરીને કામ કરવા લાગે. એટલે મને હે ને બે દિવસથી જોથી ને એટલે મને પૂરું કોમ માથે પડે હે. એટલે હાહુ નહીં હોય ને તો આપણને કેટલો કષ્ટ આવે એ મને ખબર પડી જઈએ બે દનથી. પર વહરાત પડે હે, પર ઓછું ઓછું પડે હે, ચાઈડો એથી પડતો કે હું એ નહીં. એટલે આ અમે આ ખેતીમાં કોમ થોડું ઓછું શું હોય તે આપણે વહરાત વધારે પડતો તો રોપી દેતો, પર આમ વહરાત તો પડતો થી, જેમ કે થોડું થોડું પડે, ચાઈડો ભરાય નહીં ભરાય બંધ થઈ જાય. આમ બે દિવસથી તો આવ્યો થી. હમણાં આપણે દુકાને ચોખા લાવીએ તો એક કિલો ચોખાના ચાલીસ રૂપિયા લી, ચાલીસ રૂપિયા તો આલે. એના કરતાં આપણે વહરાત આવે ને આપણે ચાયડો આપણે જાતી રોપીએ ને આપણે ઘરની હાળ હોય તો આપણે ચાલીસ રૂપિયા આજે ખવાય. તો એ શું કરે, આપણે ચોખા ખાવા જ પડી ને એટલી વેચતા લાવવા જ પડી. બે વરથી તો વેચતા જ લાવી. અમારે બે વરથી હાળથી પાકતી, જેમ કે પોણી પોરે વહરાત નતો પડ્યો વધારે. તમારે હાળનું ધરું ને એવું નાખેલું હોય ને તો નેદી નાખજો, નેદી નાખીને ખાતર આલ દેજો, ખાતર આલીને કમ્પ્લીટ રાખજો. કતોક વહરાત વધારે આવી જાય તો કતોક આપણે ધરું તૈયાર હોય ને તો ફટાક દઈને રોપી દઈએ. ને પછી આપણે ધરું નહીં હોય ને એટલી બીજાને હોય ને એટલે આપણે જઈએ એટલે શું કે ખબર, અમારે રોપાઈ જવા દો પછી તમને હાલ હું. એટલે એના જાતનું હોય એટલે આપણા બદલે થોડી ઉતાવળ કરીને રોપે, એટલે આપણે એટલી વાર પાછી વેટ કરવી પડે. નકર તો આપણે જાતે ધરું નાખેલું હોય ને તો જે નાડે વહરાત આવે ને એના દન મરજીમાં આવે ને એના દન આપણે રોપી દઈએ.
આપણે ખાતર નાખ્યું આમ?
હા, એક કાલે મેં નાખ્યું હતું ને.
કેટલું નાખ્યું?
બે કિલો જેવું નાખ્યું હતું. વધારે નાખીને બળી જાય.
અમે જુ મારા વાડામાં મક્કો નાખ્યો હે ને, એના વાડામાં જો. આ જો અમારે હે ની હવરામાં ઉઠ્યા એટલી ઘરનું કોમ પૂરું છું, એટલી ખેતીનું કોમ બૈરન. જેમ કે સુમહાનું આપણે હમણાં કોમ જ હું હે, બીજું સુમહાનું ખેતીનું જ કોમ હે. એટલે અમે ખેતીનું કોમે થાય ને વલોગ બનાવીએ ને એવું કરીએ. એટલે તમને હમણાં ખેતીનું જ બતાવીએ. આ જો અણાવાડામાં આ રોજ આવ્યો ઈંદા પૂરું બગાડી નાખ્યું. જો અમારે વધારે તો હું તો રોજ જ તવા કરી પૂરું પૂરું બગાડી નાખ્યું. આ મારો વાડો હે, આટલો મક્કો હે, હલો ઠેઠ હોદી એ થોભલો હે ને, એટલે હો મળી ની અણા પાસે રોડ એટલે
એ પાહી ઉપાડવાની પેલી.
પેલા પાસે.
લેડો.
અમે આયો અહીંયા રાડો ઉપાડવા, જેમ કે ડાયરેક્ટ આમ ઘણો બધો ઝાડો હોય ને તો ઓછો કરી નાખો ને તો મક્કો સારો પાકે એમ કીને એટલા બદલે આયા અહીંયા. તમે હે ને મક્કો ઓછો કરી હું પછી ઘેર જાઉં ની તમારે ડોળીઓ નહીં હોય, મક્કો નહીં કરતા હોય તો અમારા ગામમાં આવજો, તે તમને ડોળીઓ આલી હું. ડોળીઓ થઈ તાણી આપણે બધા ભેગો થી ને ખા હું ને આવજો અમારે ઘેર. તમારે નેનો નેનો સિયો હોય તો લી જજો, અમારે હોય ખાસી મકાઈ કરી. જયપાલના પપ્પા તો આવતા કોમ ચાલુ પડી જાય, હું અલગ બનાવું એટલી થોડી રીન કામ કરે, જેમ કે મારે અલગ બનાવવું પડે એટલી. અમે હું અહીં ઉપાડવાનું ચાલુ કરું હું.
શું કહેતા?
અમારે છે ની જો આ હું વાડામાં ફોન લઈને આવી હું ને મારું ઘર તો હલું એટલે રહી ગયું, એક અતિક દેખાય એટલે શેટી ને હું આટલે આવી ગઈ હું. વાડો થોડુંક શેટી હે એટલી. પર જો આપણે વલોગ બનાવીએ ની તો જે યુટ્યુબના બારામાં ખબર હે ની એ તો આપણને કોઈ કશું નહીં કે, જેમ કે એની ખબર હે કે આ મહેનત કરી હી, પર જેની થી ખબર નહીં એ હું કઈ ખબર હે તમને ખબર હે? અમે તમને કેમેરામાં શું કહું એવી એવી વાતો કરી, પર અમે હે ને હું તો એ વલોગ બનાવું, જેને જે કહેવું એ કે સારું લાગે એ આય હે ને સારું નહીં લાગે એ નહીં આવે એમ કરી ને હું મારે મારી મહેનત ચાલુ રાખું. જેમ કે આપણે કોઈ કોકને ગમે ને કોકને નહીં ગમે તો આપણે મગજમાં નહીં લેવાનું એમ કરીને હું મારી રીતે મહેનત કરું હું. તે તમે બધા ભાઈઓ, તમારે યુટ્યુબ ચેનલ ચાલતી હોય તો તમે મારી જેમ મહેનત કરજો ને તમારે વલોગ બનાવજો હારા હારા. હું કોમ કરો, હું આપણે ગમે જેવું કોમ કરીએ એ સારી રીતે બધું બતાવજો ને વલોગ ચાલુ રાખજો. તમે પર તમારી મહેનત તમે સારી રીતે કર્યો તો તમે સફળ થહો. ને તમારે ચેનલો હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈ ને સબસ્ક્રાઈબર કરજો ને લાઈક કરજો. મારી મહેનત જોઈને. હમ બીજા બધા એમ કી કે આ તો મોબાઈલમાં જ રે ને હું કોમ કરે ને તમે આ બાયડીની હું વળગાડી છે ને હું હે આવું ને એમ કરીને બધું મારા ઘરવાળાને જેતે જેતે કી પર આપણે સમજીએ ને મારા ઘરવાળું સમજે હે કે આ હું ચીજ હે એમ. એટલી અમે અમારી રીતે વલોગ બનાવીએ. એટલે તમે બધા ભાઈઓ ને બધી બહેનો, મારા મિત્રો બધાને કહું હું કે તમે તમારી રીતે મને જે કોમેન્ટ કરી હે ને મોય એવું કી ખબર હે કે બેન તમારે કોમ હે કે થી ઘરનું કોમ કરો કે થી ઘરનું કોમ નહીં કરતી ભાઈ. તો મારી ખેતી પર જોઈ લો તમે, મારે જાતે જ ખેતી કરવું, હું જાતે જ ઘરનું કામ કરું, બધું હું મારે કેમ કે ઘરમાં જયપાલના પપ્પાને બાપુથી એટલે ઘરમાં અમે બે મોટો હી, એટલે અમારે ઘરની મજૂરી જાતે ઉઠાવવી પડે, અમે ખુદ કરીએ. મકાઈ પૂરા વાડામાં વસી થઈ જી. આ જયપાલ ને મહીપાલ બે આયા હી. દાંતેડું નથી લાવી તે દાંતેડું લેવા એણની હાદી કીધું દાંતેડું લઈને આવો મારે સાર વાઢવી એમ કરીને.
દોસ્તો જુઓ, પૂરી મકાઈ છે પૂરા વાડામાં. જુઓ, હેલા બે મારા દોસ્તાર હેલી તો બાવળી પણ છપી લાહી. હેલા જાય દોસ્તો, રોડ રોડ હેલા જાય હે જતા.
સારની વાઢી પડે કે તારે હવરમાં દૂધ નહીં ખાવું પડે?
ખાવું પડે.
તે સાર વાઢું. હા, તારે દૂધ નહીં આલે બે બસે સાર નહીં આલે, ખબર હે કે?
હા.
પી પાણી પાઈ તો આજે પહેની પીધું તું? હા, અને આ સારનો બારો બધી આમ હાલ લે.
હાવ.
હે?
હાવ.
હા,
આજે वो એટલી શાલવાજી હે ને આ વાજીની તો મારે બે હે અરે હાલો જવાની હે.
વાઢો તાને ખબર પડે. હે
અંબુર અમે
અમે ઘેર જવું આ સાર વાટાજી. હડો બેટા ઘેર ઓયથી બે માં છે ઠંડમાં છે. હડ બેટા, અને સારમાં ઠંડુ લાગે એટલે જે જેમ કરે છે.
હેડો બેટા, ચલો ઘર પે. હેડો હેડો હેડો, નાઈ હેડો.
હડો બેટા.
અમે આ દનાથમી જો હોય એ તો જો દનાથમી જો અંદર પડવા એટલે નાઈ જાય.
ચલો ચલો દોસ્તો. दोस्तों, गुड नाइट, मिलते हैं कल सुबह।
હા.
ચલો.